તો કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. બ્લોગની શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે આજે આપણે જે પૂરો બ્લોગ બનાવવાના છે એ પહેલાં એક મસ્ત નાની એવી વાત કરી દઉં. બહુ મજા આવે એવી છે વાત દોસ્તો, કેમ કે આપણે એક મસ્ત લોંગ ટ્રીપ કરવા જઈ રહ્યા છીએ અને એ લોંગ ટ્રીપ કઈ છે એ આ બ્લોગના એન્ડમાં હું તમને કહી દઈશ. Road trip માટેની મસ્ત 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 શોપિંગ કરવા પણ જવાના છે આપણે. અને પછી આ વ્લોગ જોશો ત્યાં સુધીમાં આપણે લોંગ ટ્રીપ માટે નીકળી ગયા હશું ગાઈઝ. અને હા, આપણી એક બીજી પણ ચેનલ છે વ્લોગર મિલુ, આ ચેનલને સપોર્ટ કરવાનો છે ગાઈઝ. યુટ્યુબની અંદર જઈને સર્ચ કરો વ્લોગર મિલુ, આ ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. નીચે જો અહીંયા મેં મસ્ત સ્ક્રીન ઉપર નામ લખ્યું છે વ્લોગર મિલુ, પ્લીઝ આ ચેનલને સર્ચ કરો અને સબસ્ક્રાઈબ બટન દબાવી દો ગાઈઝ. અને જય શ્રી રામને મહાદેવની કમેન્ટ કરી દો guys. Thank you so much. તો ચાલો ગાઈઝ, ફાઇનલી શેરડીનો રસ અહીંયાથી પી લઈએ, મસ્ત મજાનો. કેમ છે? સ્પેશિયલ કઢાવ્યો. તો હું ને કિશોર દાદા બે રસ પી લઈએ. કિશોરભાઈ મિસ્ત્રીને કીધું હજી એક કેરીનો રસ, શેરડીનો રસ, શેરડીનો રસ છે ને આવડો, શેરડીનો રસ કીધો પણ હજી ના પાડે કે એક તો બહુ થઈ ગયો. આખો લોટો ભરીને પીધો ગાઈસ. મજા આવી ને કિશોર દાદા? હા, લાવો પૈસા લાવો, હાલો પૈસા કાઢો. મિત્રો શિહોરથી અહીંયા પહોંચી ગયા, ખાખરિયાના પાટીએ પહોંચી ગયા. અહીંયા ફાટક બંધ હતું અહીંયા. અને તડકો અત્યારે 40 ડિગ્રી પહોંચી ગયો, 12:30 થયા છે અને 40 ડિગ્રી થઈ ગયો છે અત્યારે. બહુ ગરમી પડે છે, ભૂકા કાઢે છે. પછી હવે અહીંયાથી હું તમને બતાવીશ, હવે અહીંયા રોડ બનવાનું કામ ચાલુ થઈ ગયું છે. અમારે નેસડાની અંદર મુહૂર્ત આવી ગયું છે, સુખનો સૂરજ ઉગી ગયો છે ફાઇનલી. હવે હું તમને બતાવીશ કનીવાવથી જે નેસડાનો રોડ બને છે ને હું તમને બતાવું. અને આપણે એક યાદી રહી જાય છે કે કનીવાવ પહોંચી ગયા છીએ. જો અહીં મોટા મોટા ટ્રક ચાલવા માંડ્યા છે અને આમાં ડામર આવે છે, ડામર. તો ગાઈઝ અહીંયાથી રોડ બનવાનું કામ શરૂ થઈ ગયું છે. જો અહીંયા રસ્તો બ્લોક કર્યો છે અહીંયા, અને અહીંયાથી થોડેક આગળથી હવે રોડ બનશે. અને સીસીટીવી કેમેરા લાગી ગયા છે. તમે જો આ બધા મોટા મોટા મશીન આવી ગયા છે. પ્રેસ કરવાનું મશીન. ચલો જુઓ તમે નેસડા થી શિહોરનો રોડ બનવાનું. ખુશીનો સમય આવી ગયો છે ભાઈ, બહુ હેપીનેસ છે, મજા આવશે.
છીએ અને હજી આની પર 3 કોટિંગ લાગશે. હજી આ પહેલું કોટિંગ છે, તો એક અહીંયા મશીન પડ્યું છે. આવ્યો છે, પણ તો પણ લોકો સાઈડમાંથી નીકળી જાય છે.
2 hours later.
તો ગાઈઝ, એક વસ્તુ બતાવું તમને. અને આપણે નાના હતા ને ત્યારે આપણે આવું ખાતા. જુઓ જો જો આ ભાઈ ખાય છે.
પેપ્સી.
શું છે વીરોઈ?
મજા.
આ તારા હાથમાં શું છે?
મારા જો.
એ શું છે?
પેપ્સી. પેપ્સી.
પેપ્સી છે. ગાઈઝ, અત્યારે આ છોકરા પેપ્સી ખાય છે ને તો આપણું બાળપણ યાદ આવી ગયું. સ્કૂલે જતા ને ત્યારે આ પેપ્સી આપણે બહુ ખાતા. કોને કોને આવી પેપ્સી ખાધી છે કમેન્ટ કરજો ગાઈઝ.
નહીં નહીં, તમે નાના છોકરા હતા ત્યારે તમે બેગમાં મૂકી દેતા પેપ્સી.
હા, અચ્છા, હા, તો સ્કૂલે જતા ને તો સ્પેશિયલી આ એક પેપ્સીનું આવડું આ પેપ્સી તો લેવાની ફરજિયાત.
પેપ્સી.
જો અત્યારે આ કેટલા ખુશ થઈ ગયા, જો મજા આવે. સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. કાલા કઠ્ઠાની કેવી લાગે તમને?
કઈ છે?
કાલા કઠ્ઠા.
કાલા, હા, કાલા ખટ્ટા.
ખટ્ટા.
બોલ તો જોરથી બોલ.
કાલા કટ્ટા. કાલા કટ્ટા.
<laughs> તો ચાલો ગાઈઝ, કન્ટિન્યુ. તો ચાલો ગાઈઝ, લંચ કરી લઈએ. મસ્ત મજાનું ફુલાવર બટેટાનું શાક છે, ઠંડી ઠંડી છાશ,
વિથ જીરા.
જીરાવાળી મસ્ત મજાની ઠંડી છાશ.
2 hours later.
મિત્રો, આપણે ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ અને આ બ્લોગ તમે જોશો પછી આની પછીનો નેક્સ્ટ બ્લોગ આવવાનો છે બીજા દિવસે લોંગ ટ્રીપનો. તો ફાઇનલી ગાઈઝ, હવે આઉટ ઓફ ગુજરાતની લોંગ ટ્રીપ થવાની છે ગાઈઝ. તો તમે આ બ્લોગની અંદર બન્યા રહેજો. હું લાસ્ટમાં જણાવીશ કે અમે લોંગ ટ્રીપ ક્યાંની કરવાના છીએ. અને
વસ્તુ લેવાની છે એ બધી ટ્રીપ માટેની છે.
હા, ટ્રીપ માટેની બધી વસ્તુ લેવા માટે અમે ભાવનગર જઈએ છીએ. તો ઘરેથી નીકળી ગયા છીએ અને વાગી ગયા છે અત્યારે 4:30. તો ગાઈઝ, હવે બહુ મજા આવશે લોંગ ટ્રીપમાં એન્જોય કરવાની.
પપ્પા બાબુ, પપ્પા બાબુ, પપ્પા બાબુ, પપ્પા, પપ્પા.
હવે મસ્ત મજાના બ્લોગ આવશે લોંગ ટ્રીપના.
A few moments later.
ચાલો ગાઈઝ, ફાઇનલી આપણે સીએનજી પંપે પહોંચી ગયા છીએ. અહીંયા આપણે સીએનજી ફિલ કરાવી લઈએ.
મૌર્ય.
તો ચલો ગાઈઝ, કન્ટિન્યુ.
Continue.
હવે બોલો.
Continue. Continue.
Hello guys, બોલો.
Hello guys, continue. Continue.
તો તમે સાંભળ્યું ગાઈઝ, વિરાંશ ને મોરિયન શું કહે છે? કન્ટિન્યુ vlog.
Hello Babu.
હા, બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. આપણે સીએનજી ભરાવીને ગાઈઝ બહાર આવી ગયા છીએ. અને છે તો પૂનમ અહીંયાથી બબલું લે છે. તો વિરાંશનું બબલું આવી ગયું છે, મોરિયનનું આવી ગયું છે, બતાવી દો. હવે આ બંને ખાશે બબલું.
Accident થયું છે જો ગાઈસ, કંઈક તો થયું છે અહીંયા, એક્સિડન્ટ થઈ ગયું છે. ફાઇનલી ગાઈઝ આવી ગયા છે અત્યારે ઈપી મોલમાં આવી ગયા છે, એન્ટરટેનમેન્ટ પાર્કવાળા ઈપી મોલની અંદર. તો ગાઈઝ ગાડી આપણે અહીંયા પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે. બીજા માળે નહોતું, પહેલા માળે હતું. આપણે જવાનું છે જો ડીઓડેપ.
2 hours later.
તો ચાલો મિત્રો, ફાઇનલી અહીંયા ડીઓડેપમાંથી શોપિંગ થઈ ગઈ છે અને હવે આપણે અહીંયાથી નીકળશું બાબા. તો ગાઈઝ આ હતું ડીઓડેપ. ડીઓડેપમાંથી આપણે ટ્રીપનો સામાન લીધો છે બધો. આપણે ટ્રાવેલિંગ જે કરવાનું છે એ ટ્રીપ માટે આજે બધો સામાન લેવા નીકળ્યા છે. હજી આપણે સામાન લેવાનો છે, શું લેવાનો છે હું હમણાં તમને આગળ બતાવું. કન્ટિન્યુ. માં કાંઈક એને મજા આવે છે વીરુને. વીરુ શું છે આ? નો પડે, નો પડે, નીચે ડાયરેક્ટ જવાય અહીંયાથી ગાઈસ. એ ગયો, એ ગયો, એ ગયો. પાર્કિંગમાં આવી ગયા છે. આપણી ગાડી અહીંયા પડી છે, આપણી મસ્ત ધનનો. તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છે લાપિનોઝ પીઝાની અંદર અને મોરિયનભાઈના એક્ઝામમાં જે પાસ થઈ ગયો છે એની પાર્ટી આપી છે મોરિયને અને બે મોટા મોટા પીઝા ઓર્ડર. મારી કોપી કરે છે. કઈ કોપી કરે? જો જો હમણાં હું આમ કરું છું. વિરાજ કરતો, પપ્પા કેમ કરે? પપ્પા કેમ કરે? કરતો, પપ્પા કેમ કરે? આમ આમ કેમ કરવાની?
ટ્રાય કરે છે.
કેમ કરવાની? ગાઈઝ આમ કરતા શીખે છે આમ.
અત્યારથી નથી કરવાનો, મમ્મી મારશે.
જો ભાઈ આવા નખરા કરે જો. ફાઇનલી ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાનો પીઝા આવી ગયો છે. તમે જો ભાઈ, જબરજસ્ત. મોરિયનનો ફેવરેટ. ચાલો ગાઈઝ, આ પીઝા આપણે ઓર્ડર કર્યો છે મોરિયન માટે. ચાલો ગાઈઝ, કન્ટિન્યુ.
2 hours later.
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે. ડિનર કયો તો ડિનર ને નાસ્તો કયો તો નાસ્તો.
હું ડિનર જ થઈ ગયું સ્કૂલ પે.
અત્યારે વાગી ગયા છે, ડિનર થઈ ગયું છે ભાઈ, એમ કહે છે. પાછળથી જવાબ આવી ગયો છે, ડિનર થઈ ગયું છે. ફાઇનલી આપણે નીકળી ગયા છે લાપીનોઝમાંથી ઘરે જવા માટે, ઓન the way. તો ગાઈઝ કન્ટિન્યુ.
અરે
વીરુ, ગાડી કેમ ચાલે
હા,
ભાઈ? વીરુ એમ કહે છે ગાડી કેમ ચાલે, તો એ બતાવે છે.
આમ હાલે આમ કરતો એમ કરને
જો આવી રીતે ગાડી ચાલે ભાઈ.
ચાલી હાલે.
A few moments later.
તો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છે ગોપાલભાઈની દુકાને. ભાવનગરની અંદર મસ્ત મજાની શોપ ચલાવી રહ્યા છે ગોપાલભાઈ. આપણા સબસ્ક્રાઈબર છે ગોપાલભાઈ, એમને ત્યાંથી આ મસ્ત પોર્ટેબલ ચૂલો લીધો છે, સ્ટવ. આપણે કાલથી જે road trip ચાલુ થવાની છે એની માટેની આપણે આ પ્રિપરેશન કરી છે, આ લીધું છે સાથે. અને રોડ ઉપર મસ્ત મજાનું આપણે આ જમવાનું બનાવશું, મેગી બનાવશું, એ આની ઉપર બનાવવાની છે. અને ગોપાલભાઈની શોપ ક્યાં આવેલી છે જણાવો.
સરિતાના નાકે, ભાવનગર રાજકોટ હાઈવે, સરિતાના નાકે.
હા હા, તો ગાઈઝ ભાવનગર રાજકોટ હાઈવે ઉપર સરિતાના નાકે ગોપાલભાઈની મસ્ત આ ચૂલાની દુકાન આવેલી છે. તમે વિઝિટ કરજો, બહુ સારા પર્સન છે. તો ચાલો ગાઈઝ, અહીંયા સુધી બ્લોગ જોયો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છીએ ઘરે. ભાવનગરથી બધું રોડ ટ્રીપનો બધો સામાન લેતા આવ્યા છીએ.
વીરો, અહીંયા શું ગયા? વીરો, અહીંયા.
મસ્ત મજાની road trip થવાની છે ગાઈઝ. આની પછીનો તમે જે વ્લોગ જોશો એ બધા રોડ ટ્રીપનો જોશો. મસ્ત નેક્સ્ટ લેવલની road trip થવાની છે અને આ રોડ ટ્રીપમાં તમે પૂરેપૂરો સપોર્ટ કરજો ગાઈઝ. તમને વ્લોગ કેવો લાગે છે જરૂરથી જણાવજો. તો યુટ્યુબ ફેમિલી, ખાસ તો એ જણાવવાનું કે મારી વ્લોગર મિલુ નામની એક મસ્ત ચેનલ બનાવી છે ગાઈઝ. એ ચેનલને સપોર્ટ દર્શાવજો, મસ્ત મજાનું ત્યાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો ગાઈઝ. અને હા, આ મસ્ત મજાની રોડ ટ્રીપમાં આપણે મસ્ત એડવેન્ચર કરવાના છે, મસ્ત બધું આપણે એક્સપ્લોર કરવાના છીએ અને બહુ એટલે બહુ દૂર સુધીની આપણે લોંગ ટ્રીપ કરવાના છે ગાઈઝ. અને આ ટ્રીપ ક્યાં સુધીની કરવાના છે એ તમે બ્લોગ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ, વ્લોગર મિલુ. તો ગાઈઝ આજનો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવાનો છે ગાઈઝ. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને હા, તમને આ વ્લોગ જોવાની મજા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવને જય શ્રી રામની કમેન્ટ કરી દેજો guys. Thank you so much, bye bye.